Bavla માં હાલ વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. શનિવારે ત્યાં જે વરસાદ થયો ત્યારબાદથી વરસાદના જે પાણી છે એ હજુ સુધી ઓસર્યા નથી અને ત્યાંના જે સ્થાનિકો છે એ આ બાબતને લઈને ખૂબ રોષે ભરાયા છે. જ્યારે ધારાસભ્ય અને અધિકારીઓનો કાફલો ત્યાંથી નીકળ્યો ત્યારે ત્યાંના જે સ્થાનિકો છે તેમણે આ કાફલાને રોકીને ધારાસભ્યને ગાડીમાંથી નીચે ઉતારીને વરસાદના પાણીમાં આવવા માટે મજબૂર કર્યા હતા, જેથી એ સમજી શકે કે ખરેખર પરિસ્થિતિ ત્યાં કેવી ઉદ્ભવી છે. અને આ બાબતને લઈને જ આમ આદમી પાર્ટીના જે યુવા નેતાઓ છે તેમણે પણ એક રચનાત્મક રીતે વિરોધ કર્યો છે. કઈ રીતે અને શું વિરોધ આમ આદમી પાર્ટીના યુવા નેતાઓ દ્વારા કરવામાં આવ્યો છે, બધી જ વિગતો મેળવી આ અહેવાલમાં. જય હિન્દ, બીએસનાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટીના પ્રવક્તા અને યુવા નેતા એવા ડોક્ટર કરણ બારોટ અને ગૌરી દેસાઈ દ્વારા અને એમની જે ટીમ છે એ લોકો bavla પહોંચ્યા હતા અને Bavla માં હાલ વરસાદના કારણે જે પરિસ્થિતિ સર્જાઈ છે ત્યાં અમુક જગ્યાએ ગોઠણ સમા તો અમુક જગ્યાએ કેડ સમા અને અમુક જગ્યાએ તો છાતી સમા પાણી ભરાઈ ગયા છે. જો કે જિલ્લા કલેક્ટરનું એવું નિવેદન છે કે તેઓ આ બાબતે કામગીરી કરી રહ્યા છે, પરંતુ જ્યારે આ કામગીરી ત્યારે શરૂ કરવામાં આવી જ્યારે સ્થાનિકોએ ખૂબ આક્રોશપૂર્વક આ બાબતને લઈને રજૂઆત કરી. એમણે કેટલી જગ્યાએ ઠેક ઠેકાણે રજૂઆતો કરી, રોડ રસ્તા ચક્કાજામ કર્યા. જે ધારાસભ્ય છે કનુભાઈ પટેલ એમને એમની ગાડીમાંથી નીચે ઉતારી અને વરસાદની જે ખરી પરિસ્થિતિ છે એમનો તાગ મેળવવા માટે કહ્યું, ત્યારે હવે આ કામગીરી શરૂ કરવામાં આવી છે. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા ગૌરી દેસાઈ ત્યાં પહોંચ્યા હતા. આ અંગે તેમણે શું કહ્યું પહેલા તે સાંભળીએ, પછી આગળ વાત કરીએ.
એવું લાગી રહ્યું હશે કે અમે કોઈક નદીની વચ્ચે આવ્યા છે કે કોઈ એવી જગ્યાએ આવ્યા છે કે જ્યાં આગળ સરસ પાણી છે, પણ આ એક ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે જે આણંદ Bavlaમાં આવેલું છે, ગેલોપ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક. અહીંયા હજારોની સંખ્યામાં માતા, બહેનો, દીકરીઓ કામ કરવા માટે આવે છે અને દૂર દૂરથી કામ કરવા માટે આવે છે. એમની રોજી રોટી ચલાવવા માટે અમે બહેનો સાથે હમણાં વાત કરી જે ટ્રેક્ટરોમાં હમણાં બહાર આવી હતી, તો અમે એમને પૂછ્યું તો એમને એ કીધું કે શનિવારે જે વરસાદ આવ્યો એ પછી શનિવારથી એમની આવન જાવનની પ્રક્રિયા આ જ રીતની છે કે બહેનોને અહીંયાથી બહારથી ટ્રેક્ટરમાં અંદર લઈ જવામાં આવે છે અને ટ્રેક્ટરમાં અહીંયા બહાર મૂકવામાં આવે છે. એમનો એક એક કલાક જવામાં અને એક કલાક આવવામાં, એના માટે અલગથી કોઈ જ પણ એમને ના તો નાણાં મળે છે, પણ સાથે સાથે હાલાકી ભોગવવી પડે છે. એમને એ પણ અમને કીધું કે અમને એવું કહેવામાં આવ્યું છે કે હજી પણ દસ દિવસ આગળની પરિસ્થિતિ આ જ રીતની રહેશે અને અંદર તો આના કરતા પણ વધારે પાણી છે. અહીંયા એવું લાગે છે કોઈ પણ ટ્રેક્ટર આવે તો જાણે દરિયાના મોજા આવ્યા હોય. રસ્તામાં ગેલોપ છે કે પાણીમાં ગેલોપ છે એ ખબર નથી પડતી. આ જો ભાઈઓ આવ્યા છે અત્યારે અંદરથી વર્કરો, દરેક પાંચ મિનિટે આવી રીતે ટ્રેક્ટરમાંથી અંદર લોકોને, કર્મચારીઓને બહાર લાવવામાં આવે છે. બહેનોની પરિસ્થિતિ એ છે કે ગુજરાન ચલાવવા માટે એમને આવી પરિસ્થિતિમાં પણ ઊંચા ટ્રેક્ટરમાં ચડીને પણ એમને અંદર જવું પડે છે ને બહાર આવવું પડે છે. તો આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને એક વિનંતી છે કે જ્યારે મોટા મોટા પડઘા ફાંકે છે કે મહિલાઓ માટે અમે આ કરીએ છીએ, મહિલા સશક્તિકરણની વાતો કરે છે, તો આ મહિલાઓ માટે એમણે શું વિચાર્યું? પાંચ દિવસ થઈ ગયા, અહીંયા આટલું ગંદુ પાણી, એમાં કેટલો રોગચાળો ફાટતો હોય. તમે મને જોઈ શકો છો, અડધે સુધી તો પાણી છે, હું ઊભી છું એમાં, તો અંદર જતા તો કેટલું પાણી હશે, કેટલી ગંદકી હશે. તો એના માટે જવાબદાર કોણ? તંત્ર ને તંત્ર ને. જો આ તંત્ર આનો જલ્દીથી જલ્દી ઉકેલ ના લાવી શકતી હોય તો તેમને તંત્રમાંથી રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે આ રીતની પરિસ્થિતિમાં ગુજરાતની જનતાએ તમને મત નથી આપ્યા. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ગૌરી દેસાઈએ Bavlaમાં હાલ જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેને લઈને વાત કરી અને એ બાદ આમ આદમી પાર્ટીના અન્ય યુવા નેતા કરણ બારોટ એ એક નાવડી જેવું લઈને ત્યાં પાણીમાં ગયા હતા અને એ દેખાડી રહ્યા હતા કે અહીંયા પરિસ્થિતિ કેટલી હદે જે છે વિચલિત થઈ ગઈ છે અને કેટલા પાણી ભરાયા છે દર્શાવવા માટે એ નાવડી લઈને સીધા પાણીમાં ઉતર્યા હતા. અને આ સાથે પણ તેમણે એક રજૂઆત કરી છે કટાક્ષ સાથે. સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
Bavlaની અંદર બળિયાદેવમાં એક નવનિર્મિત નદીનું આજે નિર્માણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. આજે ભારતીય જનતા પાર્ટીએ કહ્યું હતું કે અમે દરેક ઘરમાં પાણી પહોંચાડીશું. આજે દરેક ઘરમાં બળિયાદેવમાં પાણી છે. લોકો એવું કહેતા હતા અમારે પીવાનું પાણી નથી મળતું, પીવાનું પાણી છે, સાથે સાથે આખા ઘરમાં પાણી છે. ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે, ત્યારે આજે બળિયાદેવની હાલત આવી છે. આજે લોકો પોતાના ઘરે જવા માટે કેવી રીતે જઈ રહ્યા રહી રહ્યા છે એ આજે આમ આદમી પાર્ટીના નેતાઓ આજે અંદર ઉતરીને બતાવી રહ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતામાં હિંમત હોય તો અહીંયા Bavlaના બળિયાદેવ વિસ્તારમાં આવે અને લોકોને બતાવે કે આજે અમે શું કર્યું છે. આ કામ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષમાં કર્યું છે. આજે તકલીફ અને વેદના એ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અભણ છે તો બધાને ખબર છે, પરંતુ જે નેતાઓ ભણેલા ગણેલા છે એ પણ તાલીઓ વગાડે છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આજે બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં બનતી નથી અને આમ આદમી પાર્ટીના લોકો સમર્થન કરશે. કેમ કે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા આજે Bavlaમાં નથી દેખાઈ રહ્યા, ત્યારે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સંદીપભાઈ હોય, જીતુભાઈ હોય, અમારા પ્રદેશ પ્રવક્તા હિમાંશુભાઈ ઠક્કર હોય, અમારા શિક્ષણ સેલના પ્રમુખ જીતુભાઈ ઉપાધ્યાય હોય, મહિલા નેતા ગૌરીબાન ગૌરીબેન દેસાઈ હોય, સહિતના તમામ લોકો આજે સવારથી ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક હોય, બળિયાદેવ નો વિસ્તાર હોય કે બાવળાના દરેક વિસ્તારમાં લોકોની વચ્ચે રહ્યા છે. આજે અહીંયા રહેતા લોકોને આજે કમ્યુનિટી હોલમાં શિફ્ટ કરવા પડ્યા છે. આજે કોઈ ખાવાની સુવિધા નથી, ના એમના બાળકોની સ્કૂલ બંધ છે, ઘરડા માણસોને જે તકલીફ છે, મેડિકલ હિસ્ટ્રી છે, એમનો કોઈ ઈલાજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો નથી. ત્યારે આજે આ ગુજરાતના આજે bavla લેકમાં આપ સૌનું હું સ્વાગત કરું છું અને ગુજરાતનો વિકાસ આજે bavla સહિત સમગ્ર ગુજરાતને બતાવવા માંગુ છું. હવે ગુજરાતની જનતાએ આત્મા જગાડવો પડશે અને ત્રીસ વર્ષ પછી હવે ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
જય હિન્દ, જય ભારત.
તો Bavla માં હાલ વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા છે તેને લઈને જે સ્થાનિકો છે તે ખૂબ પરેશાન થઈ રહ્યા છે. ઠેક ઠેકાણે આ બાબતને લઈને રજૂઆતો થઈ રહી છે, વિરોધ થઈ રહ્યા છે, છતાં શનિવારથી આટલા દિવસનો સમય વીતી ગયો હોવા છતાં પાણી જે છે એ જેમનું તેમ જ છે અને સામાન્ય જે લોકો છે એમનું જે રોજિંદી જિંદગી છે એ આ પાણીના કારણે ખોરવાઈ ગઈ છે અને આને આપણે વિકાસનું મોડેલ કહીએ છીએ. આ ગુજરાતને વર્ષ બે હજાર પચીસની અંદર આ પરિસ્થિતિ વચ્ચે વિકાસનું મોડેલ કેવી રીતે કહેવું, આ બાબતે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ માટે આપ જોતા રહો BS nine TV news. નમસ્કાર.